એક સાથે બે સિસ્ટમ સક્રિય થતા આગામી અડતાલીસ કલાક માટે ઉત્તર ગુજરાતનું વાતાવરણ દોહડાશે. વાદળછાયા વાતાવરણ વચ્ચે પચીસથી ત્રેતાળીસ કિલોમીટર સુધીનો ભારે પવન ફૂંકાઈ શકે છે. તેમજ ગાજવીજ સાથે ઉત્તર ગુજરાતના છૂટાછવાયા વિસ્તારોમાં બે પોઈન્ટ પાંચ મીમીથી અઢી ઇંચ સુધીનું માવઠું થઈ શકે છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમના કારણે એક અને બે માર્ચના રોજ ઉત્તર ગુજરાતનું વાતાવરણ વાદળછાયું બની શકે છે. એક સાથે બંને સિસ્ટમ સક્રિય થતાં આગામી બે દિવસ ઉત્તર ગુજરાતમાં પચીસથી ત્રેતાળીસ કિલોમીટરની ઝડપે ભારે પવન ફૂંકાઈ શકે છે. આ દરમિયાન ગાજવીજ સાથે ઉત્તર ગુજરાતના પચીસ ટકા સુધીના વિસ્તારમાં કમોસમી વરસાદની શક્યતા છે. એક માર્ચના રોજ પાટણ, બનાસકાંઠા અને SABARKANTHA જિલ્લામાં, જ્યારે બે માર્ચે સમગ્ર ઉત્તર ગુજરાતના પચીસ ટકા સુધીના વિસ્તારમાં બે પોઈન્ટ પાંચ મીમીથી લઈ અઢી ઇંચ સુધીના કમોસમી વરસાદની શક્યતા છે. આગામી અડતાલીસ કલાક બાદ ઉત્તર ગુજરાતમાં બેથી ત્રણ ડિગ્રી ઠંડી વધી શકે છે. જો ભારે પવન સાથે માવઠું થાય તો લણણીના આરે આવેલા પાકને ભારે નુકસાન થવાની શક્યતા છે. ઉત્તર ગુજરાતમાં ગુરુવારે બદલાયેલી રહેલા વાતાવરણ વચ્ચે ગરમી પોણા ત્રણ ડિગ્રી સુધી વધી હતી, જેમાં છત્રીસ પોઈન્ટ પાંચ ડિગ્રી સાથે પાટણ ઉત્તર ગુજરાતનું સૌથી ગરમ શહેર રહ્યું હતું. આ ઉપરાંત હિંમતનગરનું છત્રીસ પોઈન્ટ ત્રણ ડિગ્રી, મહેસાણાનું છત્રીસ પોઈન્ટ બે ડિગ્રી અને ડીસાનું પાંત્રીસ પોઈન્ટ બે ડિગ્રી તાપમાન નોંધાયું હતું.